અંધાતાની ધરતીમાં. તો અહીંયા જ ઋષિ પાયસમ રહ્યા હોય એને નાવાનું છે. જો અહીંયા બધા બે બહેનો નાય છે ને અહીંયા દર્શન કરવાના છે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે ઋષિ પાયસમ રહ્યા છે, વાર્તા કરવી છે, પછી વાર્તા કરી લઈ. આ જો રેલનો પાટો છે, ક્યાં જાય અહીંથી? તો મેળાની શરૂઆત તો જો અહીંથી થઈ ગઈ છે. મોટા વાહન તો બારા મૂકી દેશે, હા હોન્ડા વાળી જવા દેશે અંદર. જો જે પાર્કિંગમાં ગાડીઓ કરી દીધી છે ને પાર્કિંગ. પોલીસ ક્યાં ઠેઠ બેઠી જો, ધ્યાન રાખે છે. નાના ટેણી આગળ ટિકિટ લઈ લીધી ને આમ પાર્કિંગ કરવા વહી ગયા છે હોન્ડાનું. તો જો આમ ઠેઠ પાર્કિંગ કર્યું છે ઊભા, તો ત્યાં ઠેઠ હોન્ડા પાર્કિંગ આપણે કરી વાળ્યું છે. એ બાજુ બોલાવે એટલે હું એ બાજુ જાઉં, નકરા હોન્ડાનું વાહન જ છે, પાર્કિંગ કેવડા મોટા. તો આપણે જો આ બાજુ હોન્ડા પાર્કિંગ કરી દીધું છે ને હવે આપણે અહીંથી થઈ ગયા હાલતા. આ બાજુ આવે છે ગાડી, આ જો પોલીસ અહીં ઉપર બેઠી છે, અહીંથી રાખી દીધું છે ને હવે આમ જવાનું છે. તો હાલો હવે આપણે એ બાજુ જઈએ, આ સાઈડ જવાનું છે. હાલો હવે મહાદેવના દર્શન કરીશું. જો ત્યાં વીડિયો ઉતારવા દેતા હશે તો ઉતારશું. ને આપણે આવી ગયા છે મંદિરે, તો અહીંથી જવાનું છે.
દર્શનમાં જ વાર લાગે.
આ મંદિરે જો દર્શન કરવાની લાઈન મોટી છે, ધજા ચડાવે છે, તો ત્યાં અંદર તો મોટી લાઈન છે, તો અમે કઈ ત્યાં અંદર ગયા નહીં, તો અહીંથી જોઈ જઈએ.
તો આપણે હવે જવું છે દર્શન કરવા. તો અહીંયા બાયુની ગેટની લાઈન છે જો, તો અહીંયા બાયુ હાલે. તો અહીંયા જ ઋષિ પાયસમ રહ્યા હોય એને નાવાનું છે. જો અહીંયા બધા બે બહેનો નાય છે ને અહીંયા દર્શન કરવાના છે. આ બાજુ જેન્ટ્સ નાય છે. તો આપણે જો મહાદેવના દર્શન કરી લીધા અને હવે જાય છે. જોઈ લો મંદિર, પબ્લિક પબ્લિક જ એટલી પબ્લિક છે અહીંયા, પોલીસ એટલી છે. તો તમે જોઈ લો આ બધું જો. અને અહીંયા એક બેન જો ગડકીને બહાર નીકળ્યા, જો અહીંયા એવું છે, આ રીતનું છે. બધા જો અહીંયા ગડકીને હાલે છે, બધા લાઈનમાં ઊભા. આલી સાઈડ નીકળે છે જો માજી નીકળ્યા. અહીંયા જો મહાદેવનો પોઠિયો છે ને અહીંયા શંકર ભગવાનનું અભિષેકનું પાણી આવે તો આપણે જો રિક્ષાણામાં લઈ લે. નાની છોકરી દેશે જોઈ કે ચમચી લઈ લે. તો આવી રીતે દીવડા તરતા મૂકે છે. નાઈ નાઈ કેટલાય દીવડા છે. જો બાયું તરસ હોય તે. તો અહીંયા જો પૂજા નાય અને પછી અહીંયા પૂજા કરવાની હોય તો જો આવી રીતે અહીં બધા પૂજા કરતા હોય ભગવાન મહાદેવની. તો આપણે જો માનતા હતા ને ધરતી માતાના દર્શન કરી લીધા અને જો હવે એ કે છે મારે ચા પીવી, તો એ ચા પીવા ગયા છે. જો આ ચા એની વ્યવસ્થા છે, બધું છે. પબ્લિક તો જો કેટલું છે. તો એમાં રામ સીતાની મૂર્તિ છે, રામ લક્ષ્મણ ને જાનકી, રાધે કૃષ્ણ. આમાં માંધાતા ધરતી માતા અને અહીંયા ભુવેશ્વરી માતાજી છે. તો આ બાજુ જો બધા પબ્લિક કેટલી છે, આવ્યા હતા જો. એક તો બેસી ગયા જો આમાં. આમાં દેખાય છે કાચમાંથી જો, આમાં કાચમાં શું ખબર દેખાતા હોય, દેખાતા. કાઠિયાવાડી જો દાદા એ છત્રી લીધી છે ને જો એવું પાછું છત્રી લઈને.
કાઠિયાવાડી બધા જો પહેર્યા છે ને તો બધા ફોટા પાડે જ છે. જોઈ લો.
જોઈ લો, જોઈ લો, કેવો મેળો છે, જોયું ને?
તો અહીંયા જો નાનું ઉડિયું છે ને આ મોટું ઉડિયું છે, જો કેવા હિંચકે છે નાના છોકરા.
આ સાડીનો ને ચંપલ નો ને સેલ છે, 120 ની સાડી. તો જો અહીંયા મોતનો કૂવો છે ને મોટી ચકડી છે અને ઓલું છે હોડિયું. તો આપણે મોતના કૂવા ઉપર ચડી ગયા છે અને જો આ મેળો જોવો છે, જો આ મેળો અહીં ઊભા રહી ગયા. જો તો ખરા, ઓહો હો, કેમ છે ને મેળો એટલે મેળો. આમ જો એટલે પણ આધારે ઓલું ઊંચા નીચે થાય એ ઉપરથી હેઠું પડે ને તો પાછું ઉપર જાય. ઓહો, જોઈ લે કેવો મેળો હે. એ તમે આવ્યા હોત તો મજા આવે બધા. આ ગાડી જો આખા એમાં ફરશે, આ મોતનો કૂવો હે. જો આ બધા લોકો ઊભા રહી ગયા છે જોવા, પણ હવે મેડમ આવે કે જેન્ટ્સ માં હોય શું ખબર હવે. તો આ મેડમ રહ્યા ને આ કોના ચશ્મા વાળા,
આ ભાઈ આખશે હોન્ડા, આ બે ની રેસ લગાવશે.
આ ફોર વ્હીલ લઈને જો આમાં મેડમ છે. તો મોતનો કૂવો જોઈ લીધો, જો બીક લાગે. હવે આમાં બેહવું છે, જો બે હારે તો આ ઓડિયામાં બેહવું છે ને બધે બેહવું છે, પણ કોઈ બે હારતું નથી મને. તરબૂચની ડીશ લેવા ઊભા રહી ગયા છે. મારો તો ઉતાર્યો ને.
આ રેલગાડી આવી ગઈ જો. કેટલું માણસ છે જો ખરા.
આપણે આવી ગયા હનુમાનજી માયા મંદિરે. તો અહીંયા રામ સીતાના દર્શન કરી લ્યો. આની બાજુ હનુમાન દાદા છે, તો આપણે હનુમાન દાદાના દર્શન કરી. તો જો આ હનુમાનજી દાદાનું મંદિર છે, તો અહીંયા જો પ્રસાદનું ચાલુ છે આ બાજુ. તો આ બાજુ પ્રસાદી તમને દેખાડો. હાલો, જે આ બાજુ પ્રસાદી બધા લેશે. જો અહીંયા વાસંગી દાદાનું મંદિર છે, આ પ્રસાદી છે. જો
આ ગલુડાનું કૂતરા મોટા મોટા નાને શું કહેવાય, કઈક પેથો કહેવાય, પેથો ન કહેવાય, ખાતર ન કહેવાય. ઢીંગલા ને તો આ બાજુ જો આવા તોરણ ને એવું જ નકરું હોય. જો તમે આ બાજુ છે, જો અહીંયા છે, નકરા તોરણ જ છે, તોરણ જ છે બધા. આમાં બધા રમકડા છે. અહીંયા ફૂલ ને એવું બધું છે. નકરા રમકડા જ ટીંગાય કા, રમકડા ની બજાર છે એમ. જોજે
જ્યાં પોલીસને રહેવા માટેના ડૂમ ગોઠવેલા છે. આ ફાયર સેફ્ટી.
નાની એવી છોકરી પોતે લઈને દોરડા ઉપર હાલે છે. પાછી પણ હાલે.
તમારો ફોટો પાડે. મેં તમારી મત ફોટો પાડો.
તમે બે હવે તો પૂછ જોવાય કે આ. તો આપણે જો માંડવી શેકેલી લેવી છે, ભાઈ શેકે છે, તો બસ માંડવી ખાઈ આમ જઈ. તો માંડવી લીધી શેકેલી, ખાવાનું ચાલુ કરી દીધું છે. જો આવા નકરા ગોખરા જ બનાવેલા છે ઊભા.
તો અહીંયા જો પ્રસાદીમાં ગાંઠિયા, ગુંદી અને ખીચડી. આ પાણી પાઈસ બધાને ઊભા રાખી રાખીને સેવા કરે છે.
તો જો આવી રીતે ગોખરા બનાવવાનું છે.
અહીંથી અહીંથી કરે
આ તો તૈયાર છે, હવે બનાવવાનું જો આ બાજુ છે આવી રીતથી, પછી કમ્પ્લીટ થાય. જો પંખા માથે કેટલા ફરે સોહરા.
એ પંખાથી કરે ફૂંકાય.
તો જો ગોખરા આવી રીતે બને ને જો આ કાચું ને પાકું ને બનાવતા હોય તો જો આમ આવી રીતે છે. તો જો આમ બનાવ્યું છે, ઓલી સાઈડે છે કાંઈ કમ્પ્લીટ થતા હશે, તો આપણે એ બાજુ જોઈએ. તો જો આવી રીતે આ બાજુ મશીન છે ને આ બાજુ બનાવે છે. જો તો આ મશીન છે જો કાંઈક.
પાણી પી લીધું છે. જે પાણી ગ્લાસ ને આમાં ભરીને ઊભા રહે છે, બધાને પાણી પાય. બધા વાહન આમથી આવે છે.
જા દે. આ થાનનો ગેટ છે, જો તરણેતર જવાનું અહીંથી થાનના ગેટમાં હોય. આ બસ આવી ગઈ છે તરણેતરની, એના થાનનો ગેટ વાસુકી દાદા. અહીંયા જે નરસિંહ મહેતા વગાડવા બેસી ગયા છે ને ચબૂતરો કેવો બનાવ્યો છે, આમાં તડકો આવે છે તો કઈ હરખું દેખાય નહીં. તો જ્યાં ફરતી મૂર્તિ બધી રાખી છે. આ બાજુ છે, આ બાજુ કંઈક સેવા કરે છે બાપા સીતારામના નામની, તો એ ગયા છે કંઈક પાણી બાણી પીવા ગયા છે એ બાજુ. તો મને કે તું એ બાજુ રે, તો હું હમણાં આ બાજુ ઘડીક બેહું. તો 4:30 થયા છે ને આપણે આવી ગયા સૂરજ દેવળ. તો જો તમે એનો ગેટ અને અંદર દર્શન કરવા દેતા છે તો દર્શન કરાવશું, નકર અમે કરી લઈશું. જો આ ગેટ છે, તો સૂરજ દાદાનું ચિત્ર દોર્યું છે, ગેટ છે. તો આ જો ગેટ છે, તો આ જો બીજો ગેટ છે. જોઈ લો, તડકાનું બહુ સામું નહીં દેખાય સરખું.
કાઠી.
આ બાજુ સારું બગીચા જેવું છે, ખોડલધામ રહ્યું ને એવું સારું છે બધું. ફોટા બોટા પાડવાનું.